નમસ્કાર દોસ્તો, એક વ્યક્તિ છે જેને સાંજના સમયે ફોન આવે છે એક મહિલાનો અને તે કહે છે કે આજે રાત્રે શક્તિવર્ધક ગોળીઓ લઈને આવી જજે. આ જે પુરુષ છે તે આ વાત સાંભળતા જ ખૂબ ખુશ થઈ જાય છે અને સીધો જ પહોંચે છે મેડિકલ સ્ટોર. મેડિકલ સ્ટોરે ઘણા બધા લોકો હોય છે, જેના કારણે આ વ્યક્તિ છે ત્યાં જઈને ઊભો રહે છે, કશું બોલતો નથી. ત્યાં થોડી વારમાં બધા લોકો છે તે દવા લઈને જતા રહે છે, પરંતુ આ વ્યક્તિ છે તે કશું બોલતો નથી. બીજી તરફ દુકાનદાર કહે છે કે હવે દુકાન વધારવાનો સમય થઈ ચૂક્યો છે, આપને શું જોઈએ છે બોલો. પરંતુ આ વ્યક્તિ શરમાતો હોય છે અને ત્યારે મેડિકલ સ્ટોરવાળો કહે છે કે આપ જલ્દી બોલો, મારે જવું છે, સમય નથી. ત્યારે આ વ્યક્તિ બોલે છે કે મારે શક્તિવર્ધક ગોળીઓ જોઈએ છે. આ વાત સાંભળતા જ આ મેડિકલ સ્ટોર ચાલક સંચાલક છે તે એક શક્તિવર્ધક ગોળીઓનું રેપર તેને આપે છે. વ્યક્તિ ફરી બોલે છે કે એટલા એ નહીં થાય, વધુ આપો, વારંવાર આવવું, અહીંયા પર લોકો હોય છે, મને આ માગતા શરમ આવે છે, જેથી કરીને મને વધુ રેપર આપો. આવા વાત સાંભળતા આ મેડિકલ સ્ટોર સંચાલક છે તેને એક બે નહીં પરંતુ આઠ રેપર આપે છે, મતલબ કે તેમાં ઘણી બધી શક્તિવર્ધકની ગોળીઓ હોય છે. આ ગોળીઓ લઈને આ પુરુષ છે તે ઘરે જાય છે, એ જમે છે અને ત્યારબાદ એ મહિલાની સાથે ઘરની અંદર સૂઈ જાય છે. સવારના સાડા છનો સમય થાય છે અને આ ઘરમાં આ મહિલા છે તે એકાએક રોવાનો અવાજ આવે છે, લોકો એકઠા થાય છે અને પોલીસ આવે છે. જે વ્યક્તિ રેપર લઈને ગયો હોય શક્તિવર્ધક ગોળીઓના, એનું મોત થયું હોય છે. ત્યારબાદ તેની લાશ છે તે પીએમમાં લઈ જવામાં આવે છે અને પીએમ થયા બાદ જે ખુલાસો થાય છે એ જાણીને સૌ કોઈ ચોંકી જાય છે, કારણ કે કોઈને કલ્પના પણ નહોતી કે કંઈક આ ઘટના છે તે આવી કરુણ બની છે. શું આખો મામલો છે, ક્યાંનો છે, એ વ્યક્તિ કોણ છે, એ મહિલા કોણ હતી જેણે તેને રેપર લેવાનું કીધું હતું શક્તિવર્ધક ગોળીઓનું, આ તમામ મુદ્દે વાત કરીએ અને આખરે એ પીએમ રિપોર્ટમાં શું ધડાકો થયો હતો આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશનું કાનપુર જિલ્લો, કાનપુરનો એક પીઠુર કરીને થાણા વિસ્તાર છે, જ્યાં પોલીસ સ્ટેશન છે પીઠુર. એ થાણા વિસ્તારનું ધ્રુવનગર કરીને એક વિસ્તાર છે. આ ધ્રુવનગર વિસ્તારની અંદર ઓગણીસ જાન્યુઆરીના એક ઘટના બની છે બે હજાર પચીસના રોજ. શબાના એ મહિલા છે જેની ઉંમર ચાલીસ પિસ્તાલીસ વર્ષની આસપાસની છે. આ મહિલા છે તે તેના પતિ છે આબિદ અલી, આબિદ અલીને ફોન લગાવે છે અને ફોન લગાવીને કહે છે કે એક શક્તિવર્ધક ગોળીઓનું રેપર લેતો આવજે.
તેનો પતિ છે જે આબાદ અલી, એ આ વાત સાંભળતા જ ખુશ થઈ જાય છે. તે મેડિકલ સ્ટોરે જાય છે અને આઠ શક્તિવર્ધક ગોળીઓના રેપર લઈને ઘરે પહોંચે છે. ઘરે પહોંચ્યા બાદ તે આ શબાનાની સાથે જમે છે અને જમ્યા બાદ તે તેના બેડરૂમની અંદર સૂઈ જાય છે. પરંતુ વહેલી સવાર થાય છે અને વહેલી સવાર થતાં જ શબાના છે તે એકાએક રાડા રાડી કરે છે, ચીસા ચીસી કરે છે. લોકો ત્યાં એકઠા થાય છે અને જુએ છે તો જાણવા મળે છે કે તેનો પતિ છે જે આબિદ અલી, તેનું મોત થયું છે અને તેના કારણે જ આ મહિલા છે તે રાડા રાડી કરતી હોય છે. આ મહિલા છે તે પોતાના ભાઈને સૌપ્રથમ સાડા છ કલાકે વહેલી સવારે ફોન કરીને ખબર આપે છે કે તેનો પતિ છે આબિદ અલી, તેનું મોત થયું છે અને તેના ભાઈ સલીમ છે જે આ વ્યક્તિનો શાળો, મતલબ કે આ જે મહિલા છે શબાના તેનો ભાઈ, તેને મેં શબાના છે તે ફોન કરે છે કે તારા બનેવીનું મોત થયું છે અને તે ખૂબ રડતી હોય છે. તેનો ભાઈ છે તે સ્પોટ ઉપર પહોંચે છે અને તાત્કાલિક પોલીસને ફોન કરે છે. આ વિસ્તારની જે પીઠોર પોલીસ સ્ટેશન છે તે વિસ્તારની પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચે છે, બોડીને કબજે લે છે અને બોડીને કબજે લીધા બાદ તેને પીએમ રિપોર્ટ પીએમમાં ખસેડવામાં આવે છે. થોડા સમય બાદ પીએમ થયા બાદ બોડી છે તે પરત આવે છે અને પરત આવ્યા બાદ તેની જે કંઈ પણ દફન કરવાની વિધિ હોય છે એ વિધિ છે તે મતલબ કે સુપ્રતે ખાક કરવામાં આવે છે અને તેને દફન કરવામાં આવે છે. આ દફન થયા બાદ પીએમ રિપોર્ટ છે તે થોડા સમયની અંદર સામે આવે છે. પીએમ રિપોર્ટ સામે આવ્યા બાદ પોલીસના પગ નીચેથી જમીન છે તે સરકી જાય છે. પોલીસે પણ કલ્પના નહોતી કરી કે એટલો ડેન્જરસ પીએમ રિપોર્ટ હશે. આ વ્યક્તિ જે આબિદ અલીનું મોત થયું છે તેના પીએમ રિપોર્ટમાં કંઈક ચોંકાવનારા ખુલાસા થયા છે. જ્યારે પોલીસે એની બોડી કબજે લીધી હતી ત્યારે તેના પેન્ટના ખિસ્સામાંથી આઠ રેપર નીકળ્યા હતા, મતલબ કે શક્તિવર્ધક ગોળીઓના જે ટીકડા આવે છે તે અલગ અલગ, એક રેપરની અંદર અનેક ગોળી આવે છે, તો આવા આઠ રેપર નીકળ્યા હતા અને એ પણ ખાલી, જેને લઈને પોલીસ પણ એ સમયે ચોંકી ગઈ હતી. તેણે પણ પોત તેનો ભાઈ છે જે શબાનાનો, તેને આ સવાલ કર્યો હતો અને શબાનાની શબાનાને આ સવાલે શબાનાએ જવાબ આપ્યા હતા કે એ પહેલી વખત નથી, ભૂતકાળમાં પણ એ આ ગોળી લઈને આવતા હતા અને એને મજા આવતી હતી, જેના કારણે મેં ક્યારેય ના નહોતી પાડી. તો કંઈક આ વાતચીત થઈ હોય, પરંતુ જ્યારે પીએમ રિપોર્ટ આવે છે ત્યારે ખૂબ મોટા ચોંકાવનારા ખુલાસા થાય છે. પોલીસ ચોંકી જાય છે, કારણ કે પોલીસને જ્યારે પીએમ રિપોર્ટ મળ્યો હતો તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ વ્યક્તિનું શક્તિવર્ધક ગોળીઓના કારણે નહીં પરંતુ ગળું દબાવવાના કારણે મોત થયું છે. પોલીસ પણ અસમંજસમાં હતી, કારણ કે એ વ્યક્તિ છે તેની પત્ની સાથે સૂતો હતો. વહેલી સવારે તેની પત્ની જ રાડારાડી ચીસાચીસી કરી હતી, જેને કારણે પોલીસને પણ આ વાત ગળે નહોતી ઉતરતી. તેણે આ શબાનાનો ભાઈ જે સલીમ છે એને ફોન લગાવે છે અને કહે છે કે પીએમ રિપોર્ટમાં ગળું ઘોટવાનું કારણ સામે આવ્યું છે. ત્યારબાદ પોલીસ છે તે તપાસનો ધમધમાટ શરૂ કરે છે. એ શબાના છે તેનો ફોન છે તે પોલીસ જપ્ત કરે છે. સાથે જ જે મૃતક છે તેનો પતિ આબિદ અલી, આ આબિદ અલીનો ફોન પણ પોલીસ જપ્ત કરે છે અને કોલ ડિટેલ્સ નીકાળવાની શરૂઆત કરે છે. આ કોલ ડિટેલ્સ પોલીસ નીકાળે છે તો તેમાં પણ ચોંકાવનારા ખુલાસા સામે આવે છે. એક રેહાન કરીને યુવાન છે જે ઉનાવપુર ભગવંતપુરનો રહેવાસી છે, તે દિલ્હીની અંદર રિક્ષા ચલાવવાનું કામ કરતો હોય છે અને આના સાથેની વાતચીતનો કોલ ડિટેલ્સ છે તે પોલીસને સામે આવે છે, જેના કારણે પોલીસ છે તે રેહાનને ઉઠાવી લે છે. દિલ્હીથી રેહાનને ઉઠાવીને લાવે છે. મહિલાની પૂછપરછ કરવામાં આવે છે કે તમે બંને એકબીજા સાથે સતત કોન્ટેક્ટમાં છો તો આપને આ સંબંધ શું છે? તો જાણવા મળે છે કે પહેલ સૌપ્રથમ જે શબાનાનો ભાઈ છે સલીમ તેને પૂછે છે કે રેહાન કોણ છે? તો રેહાનની સલીમને ખબર નથી હોતી, તો એ મહિલાને પૂછે છે તો જાણવા મળે છે કે રેહાન છે તે આ શબાનાનો આશિક છે. શબાના છે તે ચાલીસ પિસ્તાલીસ વર્ષની છે, તેનો એક દીકરો સોળ વર્ષની આસપાસનો છે, તે તેના મામા સલીમની સાથે રહેતો હોય છે. શબાના અને આ જે મૃતક છે આબિદ અલી એના લગ્ન વીસ વર્ષ પહેલાં થયા હોય છે. આ મૂળ અન્ય જગ્યાના હોય છે, પરંતુ તે લોકો છે તે છેલ્લા વીસ વર્ષથી ઉત્તર પ્રદેશના ઓરિયા જિલ્લાનું દિવ્યાપુર કરીને એક ગામ છે ત્યાંના લોકો હોય છે. પરંતુ આ આબિદ અલી છે તે વીસ વર્ષ પહેલાં જ અહીંયા રહેવા માટે આવ્યો હોય છે ધ્રુવનગર વિસ્તારમાં કાનપુરના, અને તેના લગ્ન આ શબાના સાથે થાય છે. ત્યાં જ તે મકાન બનાવે છે. તેને એક સોળ વર્ષનો દીકરો હોય છે, એના મામાની સાથે રહેતો હોય છે, કારણ કે તે પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થતા, જેના કારણે તેનો છોકરો છે તેના મામા ત્યાં જ રહેતા હોય છે, ત્યાં રહેતો હોય છે. પોલીસ છે તે આ સમગ્ર મામલે રેહાનની ધરપકડ કર્યા બાદ તેની પૂછપરછ કરે છે. શબાના જે મૃતકની પત્ની છે તેની પૂછપરછ કરે છે તો સામે આવે છે કે શબાના ઇન્સ્ટાગ્રામમાં તેના જૂના વિડીયો વીસ વર્ષ પહેલાંના ફોટો હોય છે, જ્યારે વીસ વર્ષની હોય છે એ ફોટોને પોસ્ટ કરતી હોય છે રીલ્સની અંદર. એ રીલ્સ ફેરવતા ફેરવતા રેહાન છે તેનું ધ્યાન દિલ્હીની અંદર આ રીલ્સ ઉપર પડે છે અને તે લાઇક કરતો હોય છે એ રીલ્સને, અને એકબીજાના નંબરની એક્સચેન્જ થાય છે, એકબીજા સાથે વાતચીત થાય છે. વાતચીત થયા બાદ રેહાન છે તે મળવા આવતો હોય છે. આ મહિલાનો જે મૃતક પતિ છે આબિદ અલી તે મેળાની અંદર ઝૂલા વેચવાનું કામ કરતો હોય છે, જેથી તે ઘરે નથી હોતો. તેનો દીકરો ઓલરેડી તેના મામાની સાથે હોય છે, જેથી કરીને શબાના એકલી હોય છે. તો બે ચાર વાર તેની મુલાકાત થાય છે. મુલાકાત થયા બાદ આ જે શબાના છે તે રેહાનને કહે છે કે તેનો પતિ છે તેને ખૂબ મારે છે અને તેને રસ્તામાંથી હટાવવો છે અને એની આ કિંમત પણ ચૂકવશે. આવી વાત થાય છે. રેહાન છે તે માની જાય છે અને રેહાન દિલ્હીની અંદર અન્ય રિક્ષા ચાલક હોય છે, તેનો દોસ્ત વિકાસ તેને આ વાત કરે છે કે તારે રિક્ષા લેવી છે, કારણ કે વિકાસ છે તે અન્ય કોઈની રિક્ષા ચલાવતો હોય છે, તેની પાસે રોજગારી નથી હોતી, જેના કારણે તેનું સપનું હોય છે કે રિક્ષા લેવું છે. તો રેહાન તેને પૈસાની ઓફર કરે છે કે હું એક મહિલા સાથે મારે પ્રેમ છે અને તેનો પતિ છે તે વચ્ચે આવી રહ્યો છે, તો એ મહિલા તને પૈસા પણ આપશે. તો વિકાસ પણ માની જાય છે અને બંને દિલ્હીથી અહીંયા આવે છે કાનપુરની અંદર. કાનપુરની અંદર હોટલમાં આ બંનેની મુલાકાત થાય છે અને વીસ હજાર રૂપિયા છે તે આ મહિલા છે તે રેહાનને આપે છે અને રેહાન છે તેના દોસ્ત વિકાસને આપે છે. એક પ્લાન ઘડી કાઢવામાં આવે છે કે આજે રાત્રે તેના પતિને મોતને ઘાટ ઉતારવાનો છે. ત્યારબાદ આ મહિલા છે તેના પતિને ફોન કરે છે સાંજના સમયે અઢાર તારીખની એ રાત્રે કે એક શક્તિવર્ધક ગોળીઓનું પેકેટ છે, તમે લેતા આવજો. પેલો આઠ પેકેટ લઈને આવે છે કે વારંવાર ક્યાં લેવા જવા, એક સાથે આઠ પેકેટ પેકેટ લઈને આવે છે. એ ખાય છે, ત્યારબાદ બેડરૂમમાં જાય છે, ત્યાં તેને તેની પત્ની શબાના છે તે ખૂબ દારૂ પીવડાવે છે, જેના કારણે આ જે માણસ છે તેનો પતિ આબિદ અલી તે બેહોશ થઈ જાય છે અને તેને શક્તિવર્ધક ગોળીઓ પણ ઘણી બધી ખાધી હોય છે. ત્યારબાદ રાત્રિના એક દોઢ કલાકે આ તેનો આશિક છે રેહાન અને તેનો દોસ્ત વિકાસ છે તે ઘરની અંદર પ્રવેશ કરે છે. આ મહિલા છે શબાના તે પોતાના પતિની છાતી ઉપર ચડી જાય છે અને રેહાન છે તેનું ગળું ઘોટે છે, જ્યારે વિકાસ છે તે તેના પગ છે તે પકડી રાખે છે. પંદર વીસ મિનિટ સુધી તેનું ગળું દબાવી રાખવામાં આવે છે અને આ વ્યક્તિનું મોત થાય છે. વ્યક્તિનું મોત થયા બાદ આ મહિલા શબાના છે તે સવારે ચીછા ચીછી કરે છે, રાડા રાડી કરે છે. પેલા બે રાતે નીકળી ચૂક્યા હોય છે, પરંતુ મહિલા આ વાતની જાણ છે તે સવારે લોકોને કરે છે અને ખૂબ રડતી હોય છે, પરંતુ તેનો ભાઈ સલીમ હોય છે તેને શંકા જાય છે કે વારંવાર આ ઘરની અંદરથી ઝઘડાની ફરિયાદો આવતી હતી, ઝઘડો કરતા હોય તેવા અવાજો આવતા હતા, પરંતુ અચાનક તેની બહેન જ છે તેને એટલો બધો પ્રેમ કેમ ઉભરાઈ ગયો કે તેનો પતિ છે જેનું મોત થયું છે, જેની સાથે તે સતત લડતી હતી, પરંતુ અચાનક તેનું હૃદય પરિવર્તન થયું અને એના મોત બાદ એટલી બધી ચીસાચીસી કરે છે, જેના કારણે તેને શંકા જતી હતી અને તેણે પોલીસને ફોન કર્યો હતો. પોલીસને ફોન કર્યા બાદ આ સમગ્ર મામલો છે તે પીએમ રિપોર્ટમાં સામે આવ્યો છે કે શક્તિવર્ધકની આઠ રેપર ગોળીઓ મગાવવામાં આવે છે, ગોળીઓ ખવડાવી દેવામાં આવે છે, શરાબ પીવડાવી દેવામાં આવે છે અને ત્યારબાદ તેના જ પતિને તેના આશિકની સાથે, જે આશિક છે તેની ઉંમર વીસ વર્ષની છે, આ મહિલાની ઉંમર ચાલીસ વર્ષથી ઉપરની છે, અડધી ઉંમરનો, એ યુવકને બોલાવવામાં આવે છે, એ એના દોસ્તને સાથે લઈને આવે છે, ગળું ઘોટી દેવામાં આવે છે, વીસ હજાર રૂપિયા પણ આપવામાં આવે છે અને આ રીતે તેના જ પતિની આ મહિલા છે તે હત્યાને અંજામ આપે છે. પોલીસે આ તમામ લોકોની ધરપકડ કરી છે, રેહાનની ધરપકડ કરી છે, વિકાસની ધરપકડ કરી છે અને આ મૃતકની જે પત્ની છે શબાના તેની પણ પોલીસે ધરપકડ કરી છે. અને આ સમગ્ર કાંડ છે તેનો પોલીસે પર્દાફાશ કર્યો છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે કે સમાજની અંદર આવી પણ મહિલાઓ હોય છે જે પોતાના જ પતિને, પોતાના આશિકને બોલાવીને મોતને ઘાટ ઉતારતી હોય છે. આવા જ અવનવા વિડીયો અને ક્રાઇમની ઘટનાઓ જોવા અને જાણવા જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક સત્ય ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.